ભગવાન શિવ નો મહિમા છે તે વેદમાં અને પુરાણોમાં આટલો બધો વિશાળ છે. મહાભારતમાં એક સુંદર મજાની કથા મળે છે કે જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું અને મહાભારતના યુદ્ધમાં મહર્ષિ વેદવ્યાસજીને યુધિષ્ઠિર પ્રશ્ન પૂછે છે કે કોઈ પણ શત્રુએ અમને હરાવ્યો નથી, પણ એકમાત્ર અશ્વત્થામા એવા નીકળ્યા કે અશ્વત્થામાએ પાંચે પાંચ પાંડવોના દીકરાને પણ હણી નાખ્યા અને ધૃષ્ટદ્યુમ્ન કે જેનો વાળ પણ વાંકો થઈ શકતો નહોતો એ પણ હણાઈ ગયા. આનું કારણ શું? અશ્વત્થામા પાસે એવું તો વળી શું બળ હતું? અને ત્યારે મહર્ષિ વેદવ્યાસજી મહાભારતમાં જ્યાં કોઈ સિદ્ધાંત કહે છે કે અશ્વત્થામા નો પ્રભાવ એટલા માટે હતો કે અશ્વત્થામા છે તે ભગવાન શિવના શરણે હતો, અને ત્યાં લખે છે કે જે શિવના શરણે હોય ને તે ઇન્દ્રને પણ હરાવી શકે. જીવનમાં કોઈ પણ પ્રકારનું કષ્ટ હોય, કોઈ પણ મુસીબત હોય, પણ જે શિવનો શરણાગત થઈ ગયો તે સહજ રીતે તરી જાય છે. અને એટલા માટે આમ ભોળાનાથ છે ને એ ભાવના દેવ છે, એ વિનાશના દેવ છે, એ ભોળપણના દેવ છે. આમ આપે ને તો સહજ રીતે બધું આપી દે. અને એટલા માટે જ કવિ કાગ કહે છે કે કોણ ગયું કૈલાસ, આગે અસુર અનેક થયા અને ત્યાં તો અચલ અવિનાશ, કોરો ધાકોડ કાગડા ને પરીઓને પેખવા દેવો કાયમ દોટું દે. આખી દુનિયા છે ને સુંદરતાની પાછળ દોડે છે, જ્યાં બ્યુટીનેસ છે ત્યાં બધા દોડે છે. એટલે પરીઓને પેખવા દેવો કાયમ દોટું દે. અપ્સરાઓ છે દેવતાઓ રાખે, પણ આ તો ભેડા રાખે ભૂત કૈલાસ વાળો કાગડા, જેનું કોઈ નથી ને એના ભોલે બાબા છે. અને હવે દોસ્તો ભેગા મળી ભેડા મળી અને ઝેર પી લેજો, જગતના ઝેર પીવાને હવે શંકર નહીં આવે. શિવ ચરિત્ર છે ને આપણને સમજાવે છે કે ઉદ્ધરે દાત્મનાત્માનમ, તું તારો દીવો થા, તું જ તારો યંત્ર થઈ જા, મંત્ર થઈ જા, તંત્ર થઈ જા, સર્વનો આધાર છોડી સર્વતંત્ર સ્વતંત્ર થઈ જા. જગતના કલ્યાણ માટે ઝેર પણ પીધું છે અને સહજ રીતે આમ કર્પૂર ગૌરમ કરુણાવતારમ, જો ક્રોધાવતારમ નથી પણ કરુણાવતારમ છે. કોઈ આટલું પણ કરે ને, એક પત્રમ, એક બિલીપત્રમ, એક લોટા જલકી ધાર, અને ભોલે બાબા છે ને એ બધું સહજ આપી દે. અને એટલા માટે અનંત શ્રેય માટે, અનંત કલ્યાણ માટે આવી રીતે આવા બધા કર્મો કરવા જોઈએ. આનાથી આપણા ભાગ્યના તાળાઓ છે એ ખુલી જતા હોય છે. આવો એમની કૃપાથી તમે બધાએ બહુ સરસ રીતે એકદમ શાંત રીતે કરી. બાકી હવે તો એવું થાય છે કે મોટેરાય હોય ને તો પૂજામાં એનું ધ્યાન ન હોય, વારંવાર મોબાઈલમાં હોય, એકદમ તમે દત્ત ચિત્તથી કરી. એટલે તમને પણ સાધુવાદ. અને આવું બે હાથ જોડી ભગવાન શિવની માલકૌંસ રાગમાં આપણે સ્તુતિ કરી. આ માલકૌંસ રાગ છે ને એ શિવજીનો રાગ છે. પાર્વતી મૈયાએ જ્યારે શિવની ઉપાસના કરીને ત્યારે માલકૌંસ રાગ લીધો હતો. સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. સતસૃષ્ટિ
સૃષ્ટિ તાંડવ રચયિતા
નટરાજ
રાજ રાજ નમો નમઃ.
આદ્ય ગુરુ શંકર પિતા, હે આદ્ય ગુરુ શંકર પિતા, નટરાજ રાજ નમો નમઃ. સતસૃષ્ટિ
તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
શિર જ્ઞાન ગંગા ચંદ્રમા ચિદ બ્રહ્મ જ્યોતિ લલાટમા,
શિર જ્ઞાન ગંગા
ચંદ્રમા ચિદ બ્રહ્મ જ્યોતિ લલાટમા, વિષનાગમાલા કંઠમાં, વિષનાગમાલા કંઠમાં, નટરાજ રાજ નમો નમઃ.
સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
નટરાજ રાજ નમો નમઃ. નટરાજ રાજ નમો નમઃ. આંગિકં ભુવનં યસ્ય વાચિકં સર્વવાङ्મયम् આહાર્યં ચંદ્રતારાદિ तं નુમઃ સાત્વિકં શિવમ. ભૂર્ભુવઃ સ્વઃ સાંબ સદાશિવાય નમઃ. માલકૌશરાગેણ પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ.